લીંબડી શહેર ક્ષત્રિય સમાજની નવી કમિટીની રચના કરવામાં આવી, સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ નવયુક્ત કમિટીમાં હોદ્દેદારો, સલાહકાર સદસ્યો, કારોબારી સમિતિની કુલ એકસો અઠ્યાવીસ વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવી હતી, જેઓને સન્માનિત કરવા માટે રાજપૂત સમાજવાડી લીંબડી ખાતે આયોજન કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મહાનુભાવો તથા સાધુ સંતો મહંતોના વરદ હસ્તે ફુલહાર, નિમણૂક પત્રક અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી નામદાર ઠાકોર સાહેબ જયદીપસિંહ ઝાલા, ઝાલાવાડ ક્ષત્રિય સમાજ પ્રમુખ ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા, જુનાગઢ આખડાના મહંત મહેન્દ્રગીરી બાપુ, લીંબડી મોટા મંદિર લાલદાસજી બાપુ, લીંબડી રામકૃષ્ણ મિશનના પ્રફુલ સ્વામી મહારાજ, ક્ષત્રિય સમાજના વડીલોમાં પ્રવીણસિંહ ઝાલા, કાળુભા ઝાલા અને લીંબડી તાલુકા તથા શહેરમાંથી ક્ષત્રિય સમાજમાંથી વડીલો, આગેવાનો, હોદ્દેદારો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.